Vadodara metal merchant association અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા બીજી એડિશનલ કિચનવેર હોમ એપ્લાયન્સીસ ટ્રેડ ફેર 2024નો Vadodara શહેરના અકોટા સ્ટેડિયમ ખાતે શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં Vadodara શહેરના નાગરિકોને એક જ સ્થળે એક છત નીચે કિચનની બ્રાન્ડેડ ચીજવસ્તુઓ સસ્તા ભાવમાં મળી રહેશે તે માટે ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 4 ડિસેમ્બરથી 9 ડિસેમ્બર સુધી આ ટ્રેડ ફેરનું આયોજન કરવામાં આવ્યું છે.
Vadodara metal merchant association અને આશીર્વાદ માર્કેટિંગ દ્વારા બીજી additional kitchenware home appliances trade fair 2024નો અકોટા stadium, Vadodara ખાતે શુભારંભ થયો હતો. વર્ષના અંતે વડોદરાવાસીઓને કિચનવેર અને હોમ એપ્લાયન્સીસની તમામ વસ્તુઓ એક સ્થળે એક સ્થળ હેઠળ મળી રહે તે હેતુસર પ્રખ્યાત કંપનીઓની 140થી વધુ સ્ટોલમાં વસ્તુઓનું વેચાણ રાખવામાં આવેલ છે. ટ્રેડ ફેરના મેઇન સ્પોન્સર તરીકે રેગન, કો સ્પોન્સર તરીકે વિનોદ ઇન્ટેલિજન્સ કુકવેર, ઓરેન્જ, પ્રેસ્ટીજ જેવી પ્રખ્યાત કંપનીઓએ ભાગ લીધો છે. આ ઉપરાંત સપોર્ટેડમાં લુબી બ્રધર્સ, વસંત મસાલા, વિજય ડેરી, હોકિન્સ, સેલો, એક્શનવેર, પ્રેલિડી, રાજેશ્વરી ટુલી, અનમાર્કેબલ જેવી કંપનીઓએ ભાગ લીધો છે. આ ટ્રેડ ફેર તારીખ 4 ડિસેમ્બરથી 9 ડિસેમ્બર સુધી છે. ટ્રેડ ફેરનો સમય સવારે 10થી રાત્રે 10 સુધીનો છે, જેથી વડોદરાવાસીઓ આનો લાભ લઈ શકે. આ વિશે વધુ માહિતી આપતા ટ્રેડ ફેરના આયોજકોએ જણાવ્યું હતું કે અમારો ટ્રેડ ફેર કરવાનો મૂળ હેતુ વડોદરાવાસીઓને તમામ કંપનીઓની વસ્તુઓ એક છત હેઠળ એક જ સ્થળે મળે અને સારી ક્વોલિટીની બ્રાન્ડેડ વસ્તુઓ યોગ્ય ભાવે મળી રહે, તેથી આ આયોજન કરવામાં આવેલ છે. માટે અમે વડોદરાવાસીઓને આ ટ્રેડ ફેરની મુલાકાત લેવા માટે આમંત્રણ પાઠવીએ છીએ. આ ટ્રેડ ફેરમાં પાર્કિંગ અને એન્ટ્રી નિઃશુલ્ક છે.